નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે ઓક્ટોબર મહિનામાં મફત અનાજ કેટલું કેટલું મળવાનું છે. એમાં બાજરો છે, જુવાર છે, ઘઉં છે, તેલ છે, તો એ અનાજ કેટલું કેટલું મળવાનું છે અને 35 કિલો અનાજ મળવાનું છે, તો 35 કિલો અનાજ કોને મળવાનું છે અને કયું કયું કેટલું કેટલું અનાજ મળવાનું છે. ત્યાર પછી એપીએલ ધારકોને કેટલું અનાજ મળવાનું છે, બીપીએલ ધારકો છે, NFSA ધારકોને કેટલું અનાજ મળવાનું છે. ત્યાર પછી તેલ મળશે તો તેલ કોને કેટલું મળશે અને એના પૈસા તમારે કેટલા ચૂકવવાના રહેશે, તો A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં એક બાબત તમને જણાવી દઉં મિત્રો, કે ઘણા બધા કસ્ટમર એવા હશે કે જેને અનાજ ઓછું મળતું હોય અથવા તો અનાજ સમયે ન મળતું હોય, દુકાન બંધ હોય, તો એવી તમારે કોઈ પણ ફરિયાદ હોય તો તમારા અહીંયા પુરવઠાને લગતી હેલ્પલાઇન નંબર છે, તો બે નંબર અહીંયા આપેલા છે. બંને નંબરમાં તમે ગમે ત્યારે પણ તમે ફોન કરી શકો છો. દિવસના તમે ફોન કરી શકો છો 11થી 5ની અંદર. ત્યાર પછી વાત કરીએ સૌપ્રથમ આપણે અંત્યોદય અગ્રતા ધરાવતા અને NFSA ration card ધારકોને મળવાપાત્ર જથ્થો વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે અંત્યોદય કાર્ડ ધરાવતા લોકો છે તો એને કેટલું અનાજ મળશે તો એના વિશે વાત કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ ખાંડની, તો ખાંડ જે છે તો એ 3 વ્યક્તિ સુધી એક એક કિલો મળવા પાત્ર રહેશે અને 3 વ્યક્તિથી વધારે હોય તો પછી વ્યક્તિ દીઠ 350 ગ્રામ મળવા પાત્ર રહેશે અને એના તમને 1 કિલો દીઠના 15 રૂપિયા તમારે પૈસા આપવાના રહેશે. જો તમે NFSA card ધરાવતા હોય તો તમને મળવા પાત્ર રહેશે તુવેર 1 કિલો મળશે કુટુંબ દીઠ અને એના 50 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ત્યાર પછી ચણા 1 કિલો મળશે તો એના પણ તમારે 30 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યાર પછી અનાજની વાત કરીએ તો સૌપ્રથમ આપણે અંત્યોદયની વાત કરીશું. અંત્યોદયની વાત કરીએ તો અંત્યોદયમાં આપણે ઘઉં 20 કિલો પ્રતિ કાર્ડ દીઠ મળશે અને ચોખા 15 કિલો પ્રતિ કાર્ડ દીઠ મળશે. એક પણ રૂપિયો વસૂલવામાં નહીં આવે, ફ્રીમાં એને મળશે. ત્યાર પછી અગ્રતા ધરાવતા કુટુંબ મતલબ કે જેને PSS કહી શકાય છે, તો PSSને ઘઉં વ્યક્તિ દીઠ 3 કિલો મળશે અને ચોખા વ્યક્તિ દીઠ 2 કિલો મળશે. આમાં પણ કોઈ પણ ચાર્જિસ વસૂલવામાં નહીં આવે, ફ્રીમાં તમને મળવા પાત્ર રહેશે. વિશેષ નોંધની વાત કરીએ મિત્રો તો બાજરો જુવારનો જથ્થો જે દુકાનમાં ઉપલબ્ધ હશે તે દુકાન પરથી જ મળવા પાત્ર રહેશે. બાકી જો બાજરો અને જુવાર નહીં હોય તો એના અવેજીમાં તમને ઘઉં મળવા પાત્ર રહેશે. ત્યાર પછી તેલનું પાઉચ પણ તમને મળશે, પરંતુ અવેલેબલ હશે દુકાનમાં તો તમને મળશે અને 1 લીટરનું પાઉચ હશે એના તમારે 100 રૂપિયા આપવાના રહેશે. ત્યાર પછી લાભાર્થી પોતે જ જોઈ શકશે રેશન કાર્ડમાં મળવાપાત્ર અનાજની વિગતો. મતલબ કે હવે તમારે તમને અનાજ કેટલું મળે છે, તમને ચોખા કેટલા મળે છે, ઘઉં કેટલા મળે છે, એના માટે તમે તમારી રીતે જ તમે જોઈ શકશો. કેવી રીતે જોઈ શકશો એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, પરંતુ આમાં અમુક જે ગવર્મેન્ટે અપડેટ આપેલી છે તો એના વિશે આપણે જાણીએ અને એ વિડીયો પર તમને મળી જશે. તો સૌપ્રથમ ગુજરાત રાજ્યના આહાર, નાગરિક પુરવઠા અને ગ્રાહક વિભાગ દ્વારા તૈયાર કરેલા my ration mobile એપ્લિકેશનથી હવે લાભાર્થીઓ માટે તેમના દર મહિને મળવાપાત્ર અનાજના જથ્થાની માહિતી સરળતાથી જાણી શકશે.
આ એપ્લિકેશનનો હેતુ એ છે કે કોઈપણ લાભાર્થી પોતાના રેશન કાર્ડમાં રેશન કાર્ડના જથ્થા, જરૂરી દસ્તાવેજો અને અન્ય મહત્વપૂર્ણ માહિતી તેમના મોબાઈલમાં જ જાણી અને સમયસર અનાજ મેળવી શકશે. એપ્લિકેશન દ્વારા તમને દુકાનમાંથી જે અનાજ મળશે તે તમે અહીંયા ઘરે બેઠા તમારા મોબાઈલમાં જોઈ શકશો. અવેલેબલ ક્વોન્ટિટી ઓપ્શન ઉપરથી જ અનાજની ઉપલબ્ધ માત્રા જાણી શકશો અને રસીદ પણ ડાઉનલોડ કરી શકશો કે ભાઈ, તમને કેટલું અનાજ મળ્યું છે. આ સાથે જ તમે દુકાનના નામ પણ જાણી શકશો અને સ્થાનની માહિતી પણ જાણી શકશો કે ભાઈ, તમારે દુકાન કઈ દુકાનેથી તમારે અનાજ લેવાનું છે. My ration application શું છે? ત્યારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ પ્રધાનમંત્રી ગુજરાત ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ દેશના કેટલાય લાભાર્થીઓને સબસિડીવાળા દરે અનાજ મળવા પાત્ર છે, મતલબ કે અનાજ આપવામાં આવે છે. ગુજરાતના 71 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. My ration application દ્વારા લાભાર્થીઓને મફતમાં અને સસ્તા કિંમત પર અનાજ આપવામાં આવે છે. હવે તમને જાણવું કે ભાઈ, કેટલું અનાજ મળશે તે કેવી રીતે તપાસવું? તો સૌપ્રથમ તો તમારે my ration એપ્લિકેશનમાં જવાનું રહેશે. એમાં એક ઉપલબ્ધ જથ્થો, એના ઉપર ક્લિક કરશો એટલે તમને દર મહિને મળવાપાત્ર અનાજ જાણી શકશો. પરંતુ આ એના ઉપર જઈ અને લાભાર્થીએ માત્ર રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે અને રેશન કાર્ડ નંબરની સાથે સાથે તમારે મહિનો અને વર્ષ એ પણ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ ટાઈપ કરી અને સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે તમને મળવાપાત્ર જથ્થો જે છે તમારા સ્ક્રીન ઉપર આવી જશે. તો તમને મળવાપાત્ર કેટલું અનાજ છે એનો વિડીયો મેં ઓલરેડી લાઈવ એક બનાવેલો છે મિત્રો. એ વિડીયો તમને અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો કે ભાઈ, મને આ મહિનાનું કેટલું અનાજ મળેલું છે, આવતા મહિનાનું કેટલું મળેલું છે અને એ પ્રમાણે તમે આખા વર્ષનું સિલેક્ટ કરી અને તમે અનાજ કેટલું મળશે અથવા તો કેટલું મળેલું છે એ તમે ચેક કરી શકશો, જેથી કરીને તમને કોઈ દુકાનદાર પણ છેતરી નહીં શકે અને તમે દુકાનદારને પણ બેધડક કહી શકશો કે મારે આ મહિનાનું મારા હકનું એટલું અનાજ મને મળવા પાત્ર રહેશે. તો વિડીયો જોવો હોય તો તમે અહીંથી જોઈ શકો છો મિત્રો. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને Rb Online ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.